જૈન સમાજનું આંદોલન મોકૂફ રાખવા માટે આદેશ આપવામાં આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે બેઠક બાદ જૈન સમાજે મોટો નિર્ણય લીધો છે કે આંદોલન મોકૂફ રાખવામાં આવશે. તપાગચ્છીય પ્રવર સમિતિ દ્વારા જૈન સંત અને સાધુઓને સૂચના આપવામાં આવી છે. કોબા પાસે આ મળી હતી બેઠક, જેમાં સમાજના આગેવાનો અને હર્ષ સંઘવીની બેઠક મળી હતી. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા હિરેન જોડાઈ ચૂક્યા છે. હિરેન, શું છે સમગ્ર માહિતી અને શું છે વધુ અપડેટ્સ?
બપોર પછી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આ બેઠક મળી હતી, જેમાં જૈન સમાજના આગેવાનો એટલે કે આણંદજી કલ્યાણજી પેઢીના અધ્યક્ષ સવેંગભાઈ, શ્રીપાલભાઈ, કલ્પેશભાઈ અને સમસ્ત મહાજન તરફથી લગભગ સાત થી આઠ લોકો હાજર હતા. આ તમામ લોકોની હાજરીમાં આચાર્ય ભગવંત પદ્મસુરીશ્વરજી મહારાજ છે, એમની પણ હાજરી આ બેઠકની અંદર હતી અને એની અંદર આ જે પુનઃ પ્રતિષ્ઠાનું કામ જે ચાલી રહ્યું છે, મૂર્તિઓને સ્થાપિત કરવાનું એ અને આગળની કાર્યવાહી માટે વિચારણા શું કરવી તે સંદર્ભે ચર્ચા હતી.
હમ હમ
પરંતુ રાજ્ય સરકારે જે કામગીરી શરૂ કરી છે, ગૃહ રાજ્યમંત્રીએ પણ રસ દાખવી અને જે કામગીરી શરૂ કરી છે, આ તમામ બાબતોને ધ્યાનમાં રાખતા જિલ્લા પ્રશાસનને સૂચના પણ રાજ્ય સરકાર તરફથી આપવામાં આવી છે.
હમ
આ બાબતોથી જૈન સમાજ અગ્રણીઓ અને મહારાજ સ્વામીઓ પણ સંતુષ્ટ હોવાના કારણે અત્યારે હાલ પૂરતું આ આંદોલન મોકૂફ રાખવા માટે તપાગચ્છીય પ્રવર સમિતિ જે છે અલગ અલગ પાંચ થી સાત મહારાજ સ્વામીઓની આગેવાનીમાં બનાવવામાં આવી છે. એ તમામ લોકોની સહીથી એક લેટર પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં કાર્યવાહક તરીકે ગચ્છાધિપતિ આચાર્ય વિજય અભય દિવસ સુરેશ્વરજી છે, એમની પણ મંજૂરી આની અંદર લેવામાં આવી છે અને તમામ જિલ્લાઓમાં આ આંદોલન મોકૂફ રાખવું એ પ્રકારનો આદેશ કરાયો છે.
હમ જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર. તો મોટા સમાચાર આવી રહ્યા છે કે આંદોલન મોકૂફ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. હાલ હર્ષ સંઘવી સાથે બેઠક મળી હતી, ત્યારબાદ હવે આ આંદોલનને તમામ જિલ્લાઓમાં મોકૂફ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે.